Friends, welcome to Meaning in Gujarati channel. Unpretentious. Unpretentious શબ્દનો અર્થ સરળ, ઢોંગ, બડાઈ કે આડંબર વગરનું થાય છે. Unpretentious શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Lal Bahadur Shastri was an unpretentious prime minister. અર્થાત લાલ બહાદુર શાસ્ત્રી સરળ પ્રકૃતિના વડાપ્રધાન હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. It is a friendly and unpretentious hotel. અર્થાત તે એક મૈત્રીપૂર્ણ અને આડંબર રહિત હોટેલ છે. ઇમ્પોઝ. ઇમ્પોઝ શબ્દનો અર્થ લાદવું, લાગુ કરવું, નાખવું, ઠગવું, છેતરવું, ઉપર પ્રભાવ પાડવો કે દબામણી કરવી થાય છે. ઇમ્પોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government has decided to impose a night curfew in the city. એટલે કે સરકારે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The government may impose an additional customs duty on certain imports. એટલે કે સરકાર અમુક આયાત પર વધારાની કસ્ટમ્સ ડ્યુટી લગાવી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.